નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઈલેક્ટ્રિકલ બસના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિકલ બસોના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાળ યથાવત રહેશે. અગાઉ પણ બસ ડ્રાઈવરો પગારની માંગને લઈ હડતાળ પર ઉતર્યા હતા. ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ત્યારે શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રોનિક્સ બસમાં મુસાફરી કરી નોકરી ધંધાએ જતા હોય છે, જેઓને શહેરની જનતાને હડતાળના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ. તો આજે 11 તારીખ, 2 મહિના પહેલા બી આ લોકોએ 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફનું, પીએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે. જોયું તો અમે લોકો અમે ચાલીએ છીએ રૂટ નંબર 11 ઉપર.